NARENDRA MODI આજે ત્રણ રાજ્યોમાં ચૂંટણી પ્રચાર કરશે. આ રાજ્યો બિહાર, બંગાળ અને madhyapradesh છે. આજે સૌથી પહેલા પીએમ મોદી બિહારના નવાદા પહોંચશે, જ્યાં તેઓ બપોરે બાર વાગે રેલીને સંબોધન કરવાના છે. બિહાર બાદ પીએમ મોદી બંગાળ પહોંચશે, જ્યાં તેઓ બપોરે ત્રણ વાગે જલપાઈગુડીમાં જનસભાને સંબોધન કરવાના છે. સાંજે વડાપ્રધાન મોદી જબલપુર પહોંચશે, જ્યાં તેઓ રોડ શો કરશે. સૌથી પહેલા વાત કરીએ નવાદાની, જ્યાં વડાપ્રધાન મોદી ભાજપના ઉમેદવાર વિવેક ઠાકુર માટે વોટ માંગશે. નવાદામાં જાહેર સભામાં ભાજપના નેતાઓની સાથે એનડીએના સાથી પક્ષના સભ્યો પણ ભાગ લેશે. છેલ્લા એક સપ્તાહમાં બિહારમાં પીએમ મોદીની આ બીજી ચૂંટણી રેલી છે. અગાઉ ચાર એપ્રિલે તેમણે જમુઈથી લોકસભા ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. નવાદામાં અગાઉ બે હજાર ચૌદની ચૂંટણીમાં નરેન્દ્ર મોદીએ ગિરિરાજ સિંહની તરફેણમાં ચૂંટણી રેલીને સંબોધન કરી હતી. વડાપ્રધાન મોદી આજે પશ્ચિમ જલપાઈગુડીમાં જનસભાને પણ સંબોધન કરવાના છે. એવું માનવામાં આવે છે કે બંગાળમાં તાજેતરના ઘટનાક્રમને લઈને તેઓ મમતા બેનર્જીની સરકારને નિશાન બનાવી શકે છે. આ પહેલા ગુરુવારે પીએમ મોદીએ પશ્ચિમ બંગાળના કુચ બિહારમાં એક રેલીને સંબોધન કરી હતી અને મમતા સરકાર પર નિશાન સાધ્યું હતું. બંગાળના જલપાઈગુડીમાં બાર બાદ વડાપ્રધાન આજે madhyapradesh ના જબલપુર પહોંચશે. તેઓ અહીં સાંજે છ વાગે રોડ શો કરશે. લગભગ એક કિલોમીટર લાંબો આ રોડ શો શહીદ ભગતસિંહ ચાર રસ્તાથી શરૂ થશે અને જબલપુરના ગોરખપુર વિસ્તારમાં આદિશંકરાચાર્ય ચોક પર સમાપ્ત થશે. સોળ માર્ચે આદર્શ આચારસંહિતા લાગુ થયા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની madhyapradesh ની આ પ્રથમ મુલાકાત છે.